લીંબડી શહેરના રેલ્વે સ્ટેન્ડ પાસે શિવશક્તિનગરમાં તસ્કરો દ્વારા એક મકાનમાં ચોરી. સોસાયટીમાં વારંવાર ચોરીના બનાવો વધતા પોલીસની કામગીરી સામે નારાજગી જોવા મળી. લીંબડી શહેરના રેલ્વે સ્ટેન્ડ પાસે શિવશક્તિનગરમાં તસ્કરો દ્વારા એક મકાનમાંથી નવ તોલા સોનું તેમજ એક લાખ પચાસ હજાર રોકડા રૂપિયાની ચોરી કરવામાં આવતા સોસાયટીમાં રોષ જોવા મળ્યો. સોસાયટીમાં વારંવાર ચોરીના બનાવો વધતા પોલીસની કામગીરી સામે નારાજગી જોવા મળી. પોલીસ દ્વારા ફરિયાદમાં ઓછી ચોરી થયાનું લાવવામાં પણ મકાન માલિક દ્વારા આક્ષેપ કર્યો હતો. તાત્કાલિક તસ્કરોને ઝડપી પાડવામાં આવે તેવી સોસાયટીના રહીશોએ માંગ કરી હતી. News nine Gujarati, Limbdi.
Parmar Danabhai Khodabhai, રહેવા લીંબડી રેલવે સ્ટેશન શિવશક્તિ નગરમાં. મારા ઘરે ઘરફોડ ચોરી થઈ છે. મારું મકાન તોડી ને તિજોરીના તાળા તોડી, લોકર બધા તોડી અને અંદર જે સોનાના દાગીના બે સેટ, એનો વજન આશરે અ, છ સાત તોલા, અઢી તોલાનો હતો, એક સાડા ત્રણ તોલાનો સેટ હતો અને ચાર વીંટી એ આશરે ત્રણ સાડા ત્રણ તોલા, પછી દોઢ લાખ રૂપિયા રોકડા અને મારી દીકરીના એક જોડી સડા અને બે ચૂક, આટલું મારું ચોરાઈ ગયું છે. જે સોનું આઠથી નવ તોલા સોનું થાય. આ પોલીસે ફરિયાદ નોંધી છે. પોલીસે આવીને તપાસ કરી છે, બધું જોઈ ગયા છે. એફઆઈઆર ફાટી નથી હજી. અત્યારે એફઆઈઆર ફાડવા માટે પોલીસ સ્ટેશન આવ્યા છે.